રીતનું છે લોકોનું આરોગ્ય તપાસ?
આજે મારા મતક્ષેત્રની અંદર થરાદમાં સર્વરોગ નિદાન કેમ્પ અને સારવાર અને ખાસ કરીને અમદાવાદ સિવિલમાંથી UN Mehta, kidney institute, cancer institute, આ બધામાંથી અને બનાસ મેડિકલ કોલેજ અને ખાસ કરીને રાજ્યનું આરોગ્ય વિભાગ, એ તમામના સહયોગના કારણે આજે એક મોટો કેમ્પ આજે રાખવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં લગભગ 4000થી વધારે કેસીસ અલગ અલગ ડિસીઝના નીકળ્યા છે. અત્યારે જેટલું થઈ શકે એટલી સારવાર અહીંયા જ આપીશું. જરૂર પડે કોઈને ઓપરેશન કરાવવું પડશે હાર્ટનું કે કિડનીનું કે કોઈ, તો એને રિફર કરીને ત્યાં સુધીની વ્યવસ્થા પણ મેડિકલ કોલેજ અને અમારી આખી ટીમ સાથે મળીને આરોગ્ય વિભાગની કરશે. જનસેવા એ પ્રભુ સેવાનો આ સંકલ્પ આજે અનેક કાર્યકર્તાઓ, આગેવાનો પણ જે જોડાયા છે, ડૉક્ટર મિત્રો પણ જોડાયા છે, પેરામેડિકલ સ્ટાફ પણ જોડાયો છે. હું તમામનો હૃદયપૂર્વક આ વિસ્તારના પ્રજાજનો વતી ખૂબ ખૂબ આભાર માનું છું.